નમસ્કાર હું છું આપની સાથે વિશાખા ગોહિલ અને આપ જોઈ રહ્યા છો સત્ય ઘટના ન્યુઝ સુરત વિશ્વ આદિવાસી સમાજ નો દિવસ ઉજવીએ છે અને આજે પણ ખૂબ ઉલ્લાસથી આપણે ઉજવ્યો આદિવાસી સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ રાકેશભાઈ બાબુકા ચિરાજભાઈ મહેન્દ્રભાઈ હસમુખભાઈ તમામ આગેવાનોની સાથે આપણે આજે ઉજવ્યો છે પરંતુ ઉજવણીની સાથે સાથે આક્રોશ પણ છે ને આક્રોશ આપણા બે ભાઈ તળવી અને સંજય તળવી નું ખૂન કરી નાખ્યું છે આ આપણે ત્યાં જવું જોઈએ કે નહીં જવું જોઈએ કે નહીં મંગળવારે આપણે બંને તડવી છોકરા કે આદિવાસી છોકરાના ઘરે જવાનું છે કોણ કોણ આવવાનું છે સુપ્રીમ કોર્ટે કાયદો કરીને જંગલમાં રહેતા દસ લાખ આદિવાસી સમાજના લોકોને બહાર કાઢવાની વાત કરેલી અને આ વખતે હું વાત કરી છે આ વખતે આપણને વર્ગીકરણ કરવાની વાત કરી છે છૂટા પાડવાની વાત કરી છે પરંતુ એ જજની પેનલને ખબર નથી એ જજની પેનલને ખબર નથી અમે આદિવાસી માના અમે જન્મેલાવટી આદિવાસી નથી અને છે એટલે આપણી સચ્ચાઈ માટે એકવીસ તારીખનું એલાન થયું છે એકવીસ તારીખે વાસ્તા એકવીસ તારીખે બધું બંધ થવું જોઈએ એની પણ અહીંયા કરીશું હનુમાન આપણે મંગળવારે જવાનું છે કેવડિયા ક્યાં જવાનું છે આપણી સાથે આપણા આદિવાસી સમાજના બે દીકરા સાથે અન્યાય થયો છે એને ન્યાય અપાવવા માટે આપણે જવાનું છે જવાનું છે ને તો આદિવાસી જઈ જુ હા જો તમે અમારો વિડિયો યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો અને અમારા વિડીયોને લાઈક અને શેર કરજો